સુરતના જૂના મોબાઈલ લે વેચના સૌથી મોટા માર્કેટ ગણાતા જનતા માર્કેટમાં એસઓજીની ટીમ દ્વારા ચેકિંગ કરાયું હતું, જેને લઈ શંકાસ્પદ કામગીરી કરનારાઓમાં ડર જોવા મળ્યો હતો. સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના આદેશથી સુરતની સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એટલે કે એસઓજીની ટીમ દ્વારા સુરતની જનતા માર્કેટ ખાતે આવેલ મોબાઈલ બજારમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. જૂના મોબાઈલ ખરીદી અને વેચાણનું મોટું બજાર હોય, જેને લઈ ચોરીના મોબાઈલ પણ આ વિસ્તારમાં ભૂતકાળમાં પકડાયા હોય, જેને લઈ એસઓજીની ટીમ દ્વારા સઘન ચેકિંગ કરવામાં આવ્યું હતું.